અંજાર અંજાહનગપાલિકાને તાળાબંધી કરવામાં આવી છે સ્થાનિકોના અનેક પ્રશ્નો સંદર્ભે આ તાળાબંધી કરવામાં આવી છે પાણી સફાઈ ગટર રખડતા ઢોર જેવા પ્રશ્નોને લઈને લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે રોષે ભરાયેલા નગરજનોએ તાળાબંધી કરી હતી મત્યાનગર વિસ્તારમાં બાળકોને શાળાએ જવા ગટરમાંથી પસાર થવું પડે છે મત્યાનગરના રહીશો તથા આગેવાન લખન ધુવા દ્વારા આ તાળાબંધી કરવામાં આવી હતી ત્યારે સમગ્ર વિસ્તારમાં લોકોએ એકઠા થઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અંજારમાં પાણીની ગટરની અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે એક તો અંજાર સિટી એટલે ટ્રાફિકવાળી છે અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી ટ્રાફિક એટલી બધી હોય છે સાથે આજનો જે મુદ્દો છે ખાસ કરીને મતિયાનગરમાં જે ગટર વહે છે ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા છે અડધો કલાક થયો નથી અહીંયા કને ચીફ ઓફિસર નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ એટલે ન છૂટકે આજે અહીંયા મેઇન ગેટ છે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું જ ચાલ્યું તો જનતા હવે ખરેખર મોંભંગ તો થઈ જ ગયું છે જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ છે આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે અહીંયા કને છેલ્લા મતિયાનગરમાં મારી પાસે લેખિત કાગળો છે છેલ્લા દસ વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે છતાંય પણ ગટર પાણીની અને સફાઈની સમસ્યા આનો હલ કરવામાં આવ્યું નથી આજે અહીંયા કને એટલા માટે આવ્યા છે કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ કરવું જોઈએ અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે એવું નથી કે ખાલી મધિયાનગરમાં છે હું સમગ્ર અંજારની જનતાને કહું કે કરો નગરપાલિકાને તાળાબંધી કારણ કે આ બુંડ ભાજપની સરકાર આ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારેય પણ તમારી વાત રાખશે નહીં આપણે દરેક વસ્તુમાં ટેક્સ જેનું નામ હવે જીએસટી કરવામાં આવ્યું છે આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને આપીએ તો વૈઝિક સગવડો રોડ રસ્તા સફાઈ અને હાલતે ને ચાલતે જે ઢોરો છે જે ગાડીઓમાં તળાય છે માણસો મરે છે અને અબોલા જીવ જે ઢોરને પણ વાગી જાય છે ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે તો આ નગરપાલિકાની જવાબદાર છે આ ભાજપની સરકાર જવાબદાર છે જે ટેક્સ આપણે આપીએ છીએ એનામાંથી આપણે વર્તન આપણે કમસે કમ રોડ રસ્તા અને સફાઈ આવી બેઝિક સુવિધાઓ તો મળવી જ જોઈએ પણ એ પણ નથી મળતી આપણા ટેક્સના પૈસામાંથી આપણા ટેક્સના આપણી જીએસટીમાંથી તો મારી જનતાને વિનંતી છે કે તમારી જે જે સમસ્યાઓ છે એના માટે આવો ને નગરપાલિકાના તાળાબંધી કરો અને કઈ નગરપાલિકા કેસ કરે છે ને એ હું જુ હું જોઉં જનતા કચ્છની ગંભીરબંધી છે બોલવા તૈયાર નથી નકર આખું આખા કચ્છમાં આને આ પરિસ્થિતિ છે અધિકારીઓ આવે જ બાર વાગ્યે છે અહીંયા કને ચીફ ઓફિસર એક તો છે નહીં ચાર્જમાં છે એ પોતે રજામાં હાલ્યા ગયા છે તો કોને રજૂઆત કરવા માટે પ્રજા આવે હું એમાં પણ કહું છું કે જે કાઉન્સિલરો હતી જે આવા નાલાયક પ્રમુખો હોય એમને રાજીનામા આપી દેવા જોઈએ તમને ભાઈ જો તમારાથી કામ ન થાય આ ફેક્ટ વસ્તુ છે તમારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામા આપી દો ભાજપની ચાપડુ ઘણી બધી થઈ ગઈ અને તમારા અધિકારીઓથી પણ હું કહું છું અધિકારીઓને પણ જો કામ ન થતું હોય જનતાના પ્રશ્નો તમારાથી હલ ન થતા હોય તમારું જે પગાર છે ને એ જનતાના ટેક્સ જીએસટીમાંથી મળે છે ભાઈ અને આ વસ્તુને ધ્યાન રાખજો જો ન થતું હોય તો રાજીનામા આપી દો નકર આવનારા દિવસોમાં આ પહેલો પગઠ્યો છે અંજારની દરેક સમાજને વિનંતી કરું છું કે આંદોલન કરો હું તમારી સાથે છું બેઝિક સુવિધાઓ જો આ સરકાર ન આપી શકતી હોય રોડ રસ્તા ગટર પાણી સફાઈ અને આંખલાની જે સમસ્યા છે એને હલ ન કરી શકતી હોય તો રાજીનામા આપી દેવા જોઈએ નથી આપતા તો રાજીનામા આપવા માટે આપણે મજબૂર કરવું પડશે આપણે આંદોલન કરવું પડશે પોલીસ અને અધિકારીઓથી ડરવાની જરૂર નથી એમને પણ પગાર આપણા ટેક્સમાંથી મળે છે આ વસ્તુને યાદ રાખજો અને આજે આજે મધ્યનગરની જે સમસ્યા છે એનો હલ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી અમે ઉઠવાના નથી શું કામ એક તો જાતિવાદ આ સરકાર જ જાતિવાદ ઉપર બની છે ધર્મ અને જાતિના નામ ઉપર ધંધા કરાવવા એકબીજામાં બેર વિખરેર કરવું આ સરકારનો બેઝ જ એ છે એટલા માટે મધિયાનગરના કામ નથી થતા અને ક્યાંક ને ક્યાંયક અધિકારીઓને પણ એમ લાગતું હશે કે ભાઈ આ પ્રજાને છોડી દો ને શું કરવાનું આ પ્રજા એક આપે છે આ દેશના જે આ પાકિસ્તાન કે બાંગ્લાદેશની નથી આવ્યા આ અહીંયાની જનતા છે માટે વિનંતી છે કે ભાઈ આજે ને આજે તાત્કાલિક ધોરણે જે ગટર ઘરમાં ઉભરી આવે છે રોડ રસ્તામાં ગટર પડી છે ત્યાં કને ચાલો મારી સાથે હું બતાવું સ્કૂલમાં બાળકો જાય છે ગટરમાંથી પસાર થઈને જાય છે આજે રોગચાળો એટલો ફાટી નીકળ્યો છે તો મહેરબાની કરો અને આજે આજે આ સમસ્યાનો હલ કરવામાં આવે જેડીસી ન્યૂઝ સાથે રમેશ ભાનુશાલી નલિયા